નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. મોરપંખને ઘરમાં આ જગ્યા પર રાખી દો, થશે પૈસાનો થશે વરસાદ. જય ચામુંડામાં, જય ખોડિયારમાં. જે કોઈપણ લોકો આ વિડિયોને જો લાઇક કરે એને હંમેશા ખુશ રાખજો અને તેના ઘરમાં ધનની અને અનાજની ક્યારેય કમી ન આવવા દેતા, તેના દરેક કાર્યોમાં સફળતા અપાવજો. તો મિત્રો, આપણે આજની ખૂબ જ મહત્વની માહિતી જાણીએ એ પહેલા તમને બધાને મારા તરફથી જય માતાજી. કુળદેવી માતાજી આપને હંમેશા ખુશ રાખે. વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો કે જેથી કુળદેવી માની કૃપા તમારી ઉપર હંમેશા રહે અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો જેથી તમને અમારા વિડિયો રોજ મળતા રહે. તો મિત્રો, ચાલો આજના આ સરસ વિડિયોની શરૂઆત કરીએ. મોરપીંછનું માત્ર ધાર્મિક દ્રષ્ટિકોણથી જ નહીં પરંતુ જ્યોતિષની દ્રષ્ટિએ પણ ઘણું મહત્વ છે. મોરપીંછના ઉપાયો દ્વારા ઘરમાં રહેલા વાસ્તુ દોષોને દૂર કરી શકાય છે. શાસ્ત્રો અનુસાર માનવ જીવનમાં પ્રકૃતિ અને તેનાથી સંબંધિત વસ્તુઓની પૂજાનું વિશેષ મહત્વ છે. કુદરતને સર્વોચ્ચ સ્થાન આપવાનું, તેના પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવા અને તેની પૂજા કરવાનું મહત્વ ખુદ દેવી દેવતાઓએ સમજાવ્યું છે. પ્રકૃતિ સાથે જોડાયેલી કેટલીક શુભ વસ્તુઓ દેવી દેવતાઓ પોતે ધારણ કરે છે અને આ વસ્તુઓની નિકટતા માનવ જીવન માટે પણ ખૂબ જ શુભ કહેવાય છે. એક, મોરપંખને ખૂબ જ શુભ માનવામાં આવે છે. ભગવાન કૃષ્ણ પણ પોતાના મુગટમાં મોરના પીંછા પહેરતા હતા. તેમને મોરપંખ ખૂબ જ પ્રિય હતા. વાસ્તુશાસ્ત્રમાં પણ મોરપંખને ખૂબ જ શુભ ફળ આપનારું માનવામાં આવે છે. જો તેને વાસ્તુ અનુસાર યોગ્ય દિશામાં રાખવામાં આવે તો આર્થિક સ્થિતિ મજબૂત બને છે. બે, ઘરમાં મોરપંખ રાખવાથી નકારાત્મક ઉર્જા પ્રવેશતી નથી અને સકારાત્મક ઉર્જા ઘરમાં રહે છે. ઘરમાં મોરપંખ રાખવાથી આવનારી તમામ સમસ્યાઓ દૂર થાય છે. ઘરમાં મોર પીંછા રાખવાથી સુખશાંતિ બની રહે છે. મોરપંખને ઘરની દક્ષિણ પૂર્વ દિશામાં રાખવા જોઈએ. આમ કરવાથી ઘરમાં સકારાત્મક વાતાવરણ રહે છે. ત્રણ, પૂજા સ્થાન પર મોરપંખ રાખવાથી શુભ ફળ પ્રાપ્ત થાય છે અને ઘરમાં ખુશીઓ રહે છે.
આવકના નવા સ્ત્રોત બને છે. ધંધામાં પણ ઘણો ફાયદો થશે, તેનાથી આર્થિક સ્થિતિ મજબૂત થાય છે. ચાર. મોરપીંછનું જ્યોતિષ શાસ્ત્રની સાથે સાથે વાસ્તુશાસ્ત્રમાં પણ ખૂબ મહત્વ છે. કહેવામાં આવે છે કે જો વ્યક્તિ ઘરની સાચી દિશામાં અને જગ્યા પર મોરપીંછ સ્થાપિત કરે તો તેનું ભાગ્ય ચમકી શકે છે. પાંચ. ઘરમાં મોરપંખ રાખવાથી દેવતાઓ અને નવગ્રહોનો પણ વાસ થાય છે. આ કારણે ઘરમાં નકારાત્મક ઉર્જા પ્રવેશતી નથી અને સકારાત્મક ઉર્જા ઘરમાં રહે છે. ઘરમાં મોરપંખ રાખવાથી આવનારી તમામ સમસ્યાઓ દૂર થાય છે. છ. ઘરનો મેઇન ગેટ જો વાસ્તુના અનુસાર ન બનાવવામાં આવ્યો હોય તો ગેટ પર ત્રણ મોરપંખ લગાવી દો. આ મોરપંખની નીચે ભગવાન ગણેશની તસવીર લગાવી દો. આમ કરવાથી વાસ્તુ દોષ દૂર થઈ જાય છે. સાત. પ્રકૃતિ સાથે જોડાયેલી આવી જ એક વસ્તુ ભગવાન કૃષ્ણને પ્રિય છે અને તેઓ પોતે પણ તેને ધારણ કરે છે. આઠ. યદુકુળના શ્રેષ્ઠ શ્રી કૃષ્ણ તેમના માથા પર મોરપીંછ ધારણ કરે છે અને મોરપીંછ તેમના જીવનનો અભિન્ન અંગ છે. પરંતુ તમે મોરના પીંછાને તમારા જીવનનો એક ભાગ બનાવીને ખુશ રહી શકો છો. નવ. મોરપીંછને ઘરમાં રાખવાથી ઘણી સમસ્યાઓનું નિરાકરણ લાવી શકાય છે. ઘરના વાસ્તુ દોષ દૂર થઈ શકે છે અને પરિવારમાં સુખ સમૃદ્ધિ અને સંપત્તિ આવી શકે છે. દસ. મોરપીંછ દાંપત્ય જીવનમાં ખુશીઓ લાવે છે. ઘરમાં તમારા પૂજા ખંડમાં બે મોરપીંછ એક સાથે રાખવાથી વિવાહિત જીવન સંબંધિત સમસ્યાઓનો અંત આવે છે અને સંબંધોમાં મધુરતા આવે છે. જો ઘરમાં પ્રકૃતિના પાંચ તત્વોનું પ્રમાણ બરાબર ન હોય અને ઘરમાં નકારાત્મક ઉર્જા વહેતી હોય તો પૂજા સ્થળ પર પાંચ મોરપીંછ રાખો. આ કામથી નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે અને સકારાત્મક ઉર્જાથી ઘર ખુશહાલ બને છે. મોરપીંછ વાસ્તુ દોષને પણ દૂર કરે છે. જો તમારા ઘરનું મુખ્ય દ્વાર પૂર્વ, ઉત્તર કે ઉત્તર પૂર્વ જેવા શુભ કોણ કે દિશામાં ન હોય અથવા મુખ્ય પ્રવેશદ્વાર પર અન્ય કોઈ પ્રકારનો વાસ્તુ દોષ હોય તો મુખ્ય પ્રવેશદ્વારની ફ્રેમ પર બેઠેલી મુદ્રાવાળા ભગવાન ગણેશને સ્થાપિત કરો અને તેના પર ત્રણ મોરપીંછ રાખો. આ કાર્ય દ્વારા મુખ્ય પ્રવેશદ્વારના વાસ્તુ દોષોની અસર નોંધપાત્ર રીતે ઓછી થાય છે.
કોઈપણ મહિનાના શુક્લ પક્ષમાં પૂજા સ્થાન પર સાત કે નવ મોરપીંછથી બનેલો ગોળ પંખો રાખો અને એક અઠવાડિયા પછી તેને બેડરૂમમાં પલંગની પાછળની દિવાલ પર લગાવો. આ ઉપાયથી પારિવારિક જીવન વધુ સુખી બનશે. અગિયાર, મોરપીંછ રોગોનો સામનો કરવામાં પણ ખૂબ અસરકારક છે. જો તમામ ઉપાયો કર્યા પછી પણ રોગ તમને છોડતો નથી, તો રોગ સંબંધિત કાગળોની વચ્ચે એક મોરપીંછ મૂકો. સારા પરિણામો ટૂંક સમયમાં દેખાશે. ઘરના ડ્રોઈંગ રૂમ અથવા ડાઇનિંગ રૂમમાં અગિયાર, પંદર કે તેથી વધુ મોરપીંછ એકસાથે રાખવાથી પરિવારના સભ્યો વચ્ચે પરસ્પર સુમેળ વધે છે અને સ્નેહ જળવાઈ રહે છે. મોરપીંછ ઘરનું સ્વચ્છ અને સારું વાતાવરણ પ્રદાન કરવામાં પણ મદદરૂપ છે. જ્યાં મોરપીંછ લગાવવામાં આવે છે તેની આસપાસ કોઈ જંતુઓ નથી આવતા. પૈસાની સમસ્યા દૂર કરવા માટે શુક્લ પક્ષ દરમિયાન દક્ષિણ પૂર્વ ખૂણામાં ઓછામાં ઓછા પાંચ ફૂટની ઊંચાઈએ બે મોરપીંછ લગાવો, પૈસા સંબંધિત સમસ્યાઓ દૂર થશે. મોરપીંછ અંગે કેટલીક સાવચેતી રાખવી પણ જરૂરી છે. ઘરમાં ક્યારેય તૂટેલા મોરપીંછનો ઉપયોગ ન કરો, તે યોગ્ય પરિણામ નહીં આપે. ડિસ્ક્લેમર: અહીં આપેલી માહિતી માત્ર ધારણાઓ અને માન્યતા પર આધારિત છે. અત્રે એ ઉલ્લેખ કરવો જરૂરી છે કે jyotish raj કોઈપણ પ્રકારની માન્યતા, માહિતીને સમર્થન આપતું નથી. કોઈપણ માહિતી અથવા ધારણા લાગુ કરતા પહેલા સંબંધિત નિષ્ણાતની સલાહ લો.